નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સિટી ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. સુરતમાં સોરઠિયા વાળંદ સમાજ દ્વારા પ્રથમ સ્નેહ મિલન સમારોહ તેમજ વિદ્યાર્થી સન્માન સમારોહ યોજાયો હતો. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં સમાજના લોકો એકઠા થયા હતા અને વિદ્યાર્થીઓના સન્માન કરી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. સુરતમાં કાપોદ્રા વિસ્તારમાં આવેલ સાગર સોસાયટી કમ્યુનિટી હોલમાં સોરઠિયા વાળંદ સમાજ દ્વારા પ્રથમ સ્નેહમિલન સમારોહ યોજાયો હતો અને સાથે સાથે સમાજના તેજસ્વી વિદ્યાર્થી સન્માન સમારોહ યોજાયો હતો. સુરતમાં વસતા સોરઠિયા વાળંદ સમાજના લોકો દ્વારા યુવક મંડળ શરૂ કરાયું હતું, ત્યારબાદ પ્રથમ સ્નેહમિલન સમારોહ યોજાયો હતો. આ સ્નેહમિલન યોજવાનો મુખ્ય હેતુ એ હતો કે સમાજના લોકો એક સાથે હળીમળીને એકમેકના ખબર અંતર પૂછી શકે. સાથે જ સમાજના તેજસ્વી વિદ્યાર્થીઓનો સન્માન સમારોહ યોજાયો હતો. સોરઠિયા વાળંદ સમાજ દ્વારા યોજાયેલ પ્રથમ સ્નેહમિલન સમારોહમાં મોટી સંખ્યામાં સમાજના લોકો તેમજ સમાજના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. રાત્રે તમામે સાથે ભોજન લઈ સ્નેહ મિલન સમારોહ પૂર્ણ કર્યો હતો. Reporter Chirag Rajgor, City Crime News, Surat.